ગારિયાધાર તાલુકા પંચાયત ખાતે સામાજિક ન્યાય અંતર્ગત પ્રશ્ન નિરાકરણ માટે કાર્યક્રમ યોજાયો. ગારિયાધાર તાલુકા પંચાયત ખાતે સામાજિક ન્યાય અંતર્ગત પ્રશ્ન નિરાકરણ માટે ભાવનગર જિલ્લા સામાજિક ન્યાય સમિતિ દ્વારા કાર્યક્રમ યોજાયો હતો. કાર્યક્રમમાં ભાવનગર જિલ્લા ન્યાય સમિતિના ચેરમેન બીજે સોસાના અધ્યક્ષ સ્થાને ગારિયાધાર તાલુકા પંચાયતના સભાખંડમાં યોજાયો હતો. તેમાં અનુસૂચિત જાતિ અને બક્ષીપંચના લોકો દ્વારા તેમની વિવિધ માંગણીઓની રજૂઆત કરવામાં આવી હતી. તેમાં સરકારને લગતી વિવિધ કામગીરીઓની રજૂઆતો સાંભળી અને પ્રશ્ન નિકાલ કરેલ હતો. તેમાં આગેવાનો દિનેશભાઈ વણઝારા, રાજુભાઈ ગોહિલ, રમેશભાઈ કંટારિયા, માધાભાઈ કંટારિયા, નટુભાઈ, રમેશભાઈ ગોહિલ, બળવંતભાઈ ખાસિયા, ખોડાભાઈ કંટારિયા સહિતના આગેવાનો કાર્યક્રમમાં હાજર રહ્યા હતા.
ગારિયાધાર તાલુકાની અંદર આજે આપણા ભાવનગર જિલ્લાના સામાજિક ન્યાય તમારા દ્વારે ગારિયાધાર તાલુકાના કાર્યક્રમમાં માન્ય ચેરમેન શ્રી બીજે સોસા સાહેબે છેલ્લા ત્રણ વર્ષથી સમગ્ર જિલ્લામાં, ભાવનગર જિલ્લાના તમામ તાલુકાઓમાં એમનો લોકદરબાર યોજી અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને બક્ષીપંચના ગ્રામ્ય વિસ્તારના તાલુકા કક્ષાના અને જિલ્લા કક્ષાના જે પ્રશ્નો હતા એ પ્રશ્નો છેલ્લા ત્રણ વર્ષથી સાંભળી અને યોગ્ય પ્રશ્નોનું યોગ્ય રીતે નિરાકરણ લાવી અને સત્યાવીસો જેટલા પ્રશ્નો એમને છેલ્લા ત્રણ વર્ષની અંદર હલ કર્યા છે.
રિપોર્ટર ગોપાલ ગોંડલિયા, ગારિયાધાર.